તો રામ રામ ડાયરાને, કેમ છો બધા મિત્રો, મજામાં ને? આજ ઘણા દિવસ પછી સ્વાગત છે તમારું એક નવા બ્લોગ વિડીયોની અંદર. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને જો કુંજુ જાય છે, કેવો મસ્ત અવાજ આવે છે આવે છે ને. આજે આપણે ભાઈ ત્રીજા દી પછી આપણે બ્લોગ બનાવીએ છીએ, કારણ કે ભાઈ લગ્ન હતું ને તેમાં ભીડ હતી એટલે ઉતારવાનું વીડિયો ઉતારવાનું શું કહેવાય વહેલું નથી આવ્યું. એટલે આજથી હવે કન્ટિન્યુ બ્લોગ આવશે અને આજે હજી શોર્ટ વીડિયો નહીં આવે, કાલ આવશે. એટલે એ આપણે પડી હોય છે. હાલો બધું કામ ફટાફટ પતાવી નાખે ને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખે. સો ભાઈ અહીંયા છે ને બાબાનો જીરુંનું ઉપડે છે ને, એમાં સાહિલભાઈ જો કામ કરે. તો હાલો જી બાબાના જીરે જાય. આપણે જીરે આવી ગયા ને જીરું જો ફૂલ પાકી ગયો હોય, એટલું બધું ઉપડી ગયું હોય. તો ભાઈ હવે છે ને જો ગાડી આવી ગઈ છે અર્જન મામાની, દેખાય ઠીક છે. આ તો મળતા આવી. હાલો ભાઈ ગાડી કોલ્ડ સ્ટાર્ટ થઈ ગઈ છે અને હવે હાલો સીધા અર્જુન મામા ક્યાં જઈને મળીએ. હાલો મિત્રો આપણે આવી ગયા છે અર્જુન મામા ક્યાં આવી રહી જો એની ગાડી. બે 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 આઠ ત્રણ બગડા એક નંબર પ્લેટ નહીં બાકી જોઈ લ્યો. અને તમને ખબર હોય તો શરૂઆતમાં આપણે ખટારામાં કલર કર્યો હતો, જો આ કલર કેમ હે હાઈથે કલર મારે છે ભાઈ, બોલે તો હેન્ડ. આ લોક કરીને વયા ગયા, બાકી અંદર જવું. અને અહીંયા જોઈને ડંગણા લીધો હોય.
તમે હે ને ભાઈ આજે છે ને થોડા વર્ષોમાં, એટલે મતલબ કે બે ત્રણ વર્ષોમાં આખું ચેન્જ થઈ જશે કહેતા હતા અર્જન. હું અહીંથી જો અંદરથી દેખાય છે તમને દેખાડું. ત્યારે હે ને લાઈટ બંધ કરી તમને દેખાડું. હવે તમને દેખાડું, જો દેખાડું નહીં, લોક કરીને વયા ગયા એટલે આપણે ખોલવાની જરૂર છે નહીં જરાય. અને બોલે તો મસ્ત લાગે ટાણે તો. અહીંયા જો ફોનનો હોલ્ડર માર્યું દેખાય, જો આ ગોળ ગોળ છે ને ફોનનો હોલ્ડર માર્યું. આપણે ગાડી દેખી ગયા તો આવ્યા છે, કારણ કે વીડિયો પણ હરખો નથી ઉતરો ને જે કોન્ટેન્ટ તો જોઈ ને એટલે આવી ગયા હોય વીડિયો ઉતારવા. ને ભાઈ આપણે છે ને આપણે ટેલર લેવા ગયા હતા ને અમે, તેથી છે ને ટેલર લેવા ને આપણે વ્લોગ જદી આપણે ફર્સ્ટ વ્લોગ આપણે અહીં જ ચાલુ કર્યો હતો. પેલો વ્લોગ ચાલુ કરીને પહેલાં ને આપણે ટોલીને કામ હાલતું ને તો અહીંયા અર્જુનમાં ગાડીને કામ હાલતું. જો આ કેવું મસ્ત બનાવ્યું જોઈ લ્યો. તો અહીંયા અહીંયા હે ને હાવું બધું બધું આ બધું ડૂચો હતો બધું કાઢીને મસ્ત બનાવ્યું જો આને. અને આયે આયે બનાવ્યું જો એક આ ગાડી એમ બની ભાઈ. આ હે ને આપણે ટોલીની સાઈડ નીકળીને એમાં સાઈડ નીકળી જાય ને આને ચડાવવા માણસો નહીં, કાં જેસીબી ને કાં ઈટાચી જ જોઈએ, એ સિવાય કામ જ ના થાય એનું. એટલે એ તમને ખબર છે, પણ આપણે જે લોગ આજ વડ જ કરી નાખવો, દસ બાર મિનિટ ઠોકી દેવો. ભાઈ આ ખટારાની કંપની કઈ છે ખબર છે? રતન ટાટા, મતલબ રતન ટાટા ને ટાટા કંપનીનો ખટારો, એટલે મજબૂતાઈ તો તમને ખબર જ હશે. લગભગ ખટારા છે ને ભાઈ બધા ટાટા કંપનીના જ આવે, કારણ કે એની મજબૂતાઈ ઠાવકામ ઠાવકી એટલે સારામાં સારી હોય છે. એટલે હાલો હવે સીધા ઘેર જાય નોન સ્ટોપ. આપણે અહીંયા આવી ગયા ને જો આપણા કોન્ટેન્ટ ક્રિએટર બેઠા છે, આપણે સુરતવાળા કોન્ટેન્ટ ક્રિએટર. આપણે તરુણી આવી ગયો હે. ક્યાં ગયો તો? હવ ઉકડીએ ક્યાં ગયો તો?
લઈ.
અને મિત્રો આપણે મસ્ત મજાના કેટલા વાગ્યા? હું જીપ ટ્રેક્ટર ના આવી જાય, પોણા બે થયા છે, ચા પાણી નથી પીતા. અને ભાઈ આપણે જવાનું છે, આપણે હમણાં લગ્ન છે ને હતા ને દેવ બાપુના, તો તેડવા જવાના છે બધાને. તો મસ્ત મજાના રેડી થઈ ગયા છે ને. હાલો રેડી અહીંથી પાછા આપણે ઘેર આવી ગયા છે. આપણે માણસો હતા હતા તો હાલો મળીએ બ્લોગમાં કન્ટિન્યુ કરી નાખી. મારા બધા રેડી થઈ ગયા. વાત હાલે અહીંયા જો. એટલે મિત્રો આપણે ઘેર આવી ગયા છે ને, જો ત્રણ હેલિકોપ્ટર જાય છે, નહીં દેખાય જરા તમને દેખાડું. અરે યાર કેમેરામાં કેપ્ચર નથી થતા, રેસ લાગી હોય એવું લાગે. જો જો આ યાર તમને દેખાય જરો તમને યાર, આમ કરીને દેખાતું દેખાય મને યાર, કેમેરામાં નથી દેખાતા. હું હાવ નીચે જ છે જો. હા જો રહ્યું એક અહીંયા રહ્યું, એક અહીંયા રહ્યું, જો રહ્યું. જરા જરા જો આમાં ક્યાંક દેખાય જો આમાં. હાવ યાર તને તને રેસ લાગી હોય ને એવું લાગતું હતું મને તો. તો ભાઈઓ મસ્ત મજાનો હવે દેખાય સૂરજ ડૂબવા આવ્યો, સમજે શકો ને. તો હવે હે ને ભાઈ આપણે વ્લોગ પૂરો કરી નાખીએ આજ. એની પહેલાં હે ને આપણે જે ટાર્ગેટ કરી નાખીએ. ટાર્ગેટમાં આપણે ઘણા સમય પછી, એટલે મતલબ કે ત્રણ દી પછી વ્લોગ બનાવીએ એટલે ટાર્ગેટનું ધબડક થઈ ગયું છે. તો ટાર્ગેટમાં કંઈ તો બસો ચુમ્માલીસ સબસ્ક્રાઈબર થયા છે, એટલે અઢીસો સબસ્ક્રાઈબર કરાવો. અને ટાર્ગેટ આપણે છે ને અઠવાડિયામાં એક ફેર કહેવું, એટલે કે હે ને વચમાં પૂરો થઈ જાય ને ટાર્ગેટ તો કહી દઉં. અને બીજું ભાઈ આપણે લાઈકોની વાત કરીએ તો એક કે લાઈકો થઈ છે તો પંદરસો લાઈકો કરાવો. અને બીજું ભાઈ ટેન્ટ વાગે છે. અને વ્યૂની વાત કરીને તો સાત પોઈન્ટ નવ કે વ્યૂ પૂરા થયા છે, એટલે દસ કે વ્યૂ પૂરા કરાવો, તમને ખબર નહીં હોય. તો સુરત ડૂબાયું હોય, હવે લોકને પૂરો કરી નાખીએ. મળીએ નવ લોક સાથે. રામે રામ ડાયરા. બીજું હું.